પંજાબી શાકને પણ ભૂલાવી દે તેવું આજે હું શાકની રેસિપી લાવી છું, જેના માટે 3 મીડિયમ સાઇઝની ડુંગળી અને 2 મીડિયમ સાઇઝના આપણે કેપ્સિકમ લઈ લીધા છે. હવે કેપ્સિકમને આવી રીતે ચોરસ શેપમાં આપણે કટ કરી લેવાનો છે અને ડુંગળીને પણ આવી રીતે આપણે કટ કરી લઈશું અને જે છેલ્લો ભાગ બચે ને એને આપણે છેલ્લે ગ્રેવીમાં યુઝ કરીશું. તો અહીં મેં ચોપર લઈ લીધું છે. હવે એની અંદર હું 4 મીડિયમ સાઇઝની ડુંગળી નાખી દઈશ. રફલી ચોપ કરીને નાખીશું. આ આટલી ક્વોન્ટિટીનું શાક છે એ ઘરમાં 5થી 6 વ્યક્તિને પૂરું થાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે. અહીં ડુંગળીને પણ બારીક ચોપ કરી લીધી છે. હવે સેમ ક્વોન્ટિટીમાં આપણે ટમેટાં લેશું. તો 4 આપણે મીડિયમ લાલ અને પાકા ટમેટાં લીધા છે, એને પણ આપણે ઝીણા ઝીણા ચોપ કરી લેવાના છે. તો એ ઝીણા ઝીણા ચોપ કરીને લેશું ને તો ગ્રેવી ખૂબ જ થીક અને સરસ તૈયાર થાય છે. હવે અહીંયા ચોપરની અંદર 7થી 8 નંગ જેટલા લીલા મરચાં લીધા છે, એક મોટો ટુકડો આદુનો લીધો છે અને 25 કળી આપણે લસણ લીધી છે. તો લસણની કળી નાની મોટી છે. હવે એને પણ આપણે ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. હવે અહીંયા આપણે ખાસ મસાલો બનાવી લઈશું, જેના માટે એક બાઉલની અંદર 1 કપ જેટલું ઘાટું દહીં લેવાનું છે. પાણી ન હોવું જોઈએ, નહીં તો પાછળથી શાકમાં ફોદા ફોદા વળી જશે. હવે શાકના માપનું મીઠું નાખી દઈશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને શાકનો કલર સરસ આવે ને એ માટે કરીને 2 ટીસ્પૂન જેટલું આપણે કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. આ મરચું તીખું નથી હોતું, પણ શાકનો કલર સરસ આવે છે. ત્યારબાદ 1 ટેબલ સ્પૂનથી ઉપર આપણે થોડીક કસૂરી મેથી નાખીશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ રીતનો તમારો થીક મસાલો તૈયાર થઈ જશે. તો આ રીતનો મસાલો આપણો હોવો જોઈએ. હવે કઢાઈની અંદર થોડુંક તેલ ગરમ કરી લીધું છે, જેની અંદર આપણે ડુંગળી અને કેપ્સિકમના જે સ્ક્વેર પીસ કરીને રાખ્યા હતા ને એ નાખી દઈશું. અહીં શાકભાજીનો ક્રંચ મેન્ટેન રહે ને એ રીતે આપણે એને સાતળવાના છે. તો લગભગ 30થી 45 સેકન્ડ સુધી જ મેં હાઈ ફ્લેમ ઉપર આને સાતળી લીધા છે અને કાઢી લીધા છે. તમે જોઈ શકો છો કે બિલકુલ પણ આપણા શાકભાજી નરમ નથી પડ્યા. તો બસ આવા જ આપણે સાતળવાના છે. હવે જે બાકી વધેલું તેલ છે ને એની અંદર વઘાર કરી લઈશું, જેના માટે એક મોટો ટુકડો તજનો, એક મોટો એલચો, એક નંગ એલચી લેશું, 3થી 4 નંગ જેટલા લવિંગ લેશું, 5થી 6 દાણા આપણે મરીના નાખીશું. વઘારને સારી રીતે તતડાઈ ગયા બાદ આપણે 2 તમાલપત્ર નાખીશું. વઘાર સારી રીતે તતડી ગયો છે એટલે હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. આદુ, મરચાં અને લસણ જે બારીક ચોપ કરી રાખ્યા હતા ને એ આ સમયે નાખી દઈશું. લગભગ 30 સેકન્ડ સુધી સાંતળી લીધા બાદ હવે આની અંદર આપણે ડુંગળી નાખીશું. તો અહીં તમે જોઈ શકો છો કે લસણનો કલર છે ને થોડોક ચેન્જ થવા લાગ્યો છે. તો બસ આ સમયે જ આપણે એની અંદર જે બારીક ચોપ કરેલી ડુંગળી હતી ને એ બધી નાખી દઈશું. હવે ડુંગળી છે ને ફટાફટ ચડી જાય ને એ માટે કરીને આપણે આ સમયે થોડુંક મીઠું ઉમેરી દઈશું. ધ્યાન રાખજો, દહીંવાળા મસાલામાં પણ આપણે મીઠું નાખ્યું છે એટલે અહીં મીઠું છે ને એ ઓછું જ નાખવાનું. તો અહીં ડુંગળીના માપનું મીઠું નાખ્યું છે, સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ લીડ કવર કરીને જ્યાં સુધી ડુંગળીનો કલર ચેન્જ ન થાય, એની કચાશ દૂર ન થાય ત્યાં સુધી સાતળીશું. તો અહીં ઢાંકણ ઢાંકીને મેં એને 5થી 6 મિનિટ સુધી ચડવા દીધું હતું. તો 5થી 6 મિનિટ બાદ તમે જોઈ શકો છો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, ડુંગળી સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આ સમયે આની અંદર બારીક ચોપ કરેલા આપણે ટમેટાં નાખી દઈશું. તો આ શાકની ખાસિયત એ છે કે અહીં જો મસાલાને સારી રીતે પકાવવામાં આવશે ને તો ખૂબ જ સરસ શાક તૈયાર થાય છે. તમે ધાબાનું પંજાબી શાક પણ ભૂલી જશો.
હવે ટમેટાં ફટાફટ ગળી જાય ને એ માટે કરીને ઢાંકણ ઢાંકીને એને પણ આપણે 5થી 6 મિનિટ સુધી ચડવા દીધું છે, એટલે બધું પાણી બળી જશે અને આ રીતનું તેલ છૂટું પડવા માંડશે. જો શાકને સરસ બનાવવું હોય ને તો એના અંદરનો જે રસો હોય ને એને બાળી નાખવાનો અને આ રીતે તેલ છૂટું પડે ને ત્યાં સુધી મસાલાને પકવવું. હવે આ સમયે આની અંદર આપણે દહીંવાળો મસાલો નાખી દઈશું. દહીંમાંથી ફટાફટ દહીં પાકી પણ જાય છે અને મસાલો પણ સરસ ચડી જાય છે અને સાથે ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. તો જો આ રીતે ક્યારે મસાલો બનાવીને ટ્રાય ન કર્યો હોય ને તો અચૂકથી કરજો. સારી રીતે મિક્સ કરી લેશો અને તમે જોશો થોડી વારમાં જ સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડે છે, કારણ કે દહીંને અહીં પાકતા વાર નથી લાગતી. સારી રીતે આપણે કન્ટિન્યુ મિક્સ કરતા રહેશું. તો અહીં દહીંને આપણે સારી રીતે મસાલા સાથે ભેળવી લીધું છે. ત્યારબાદ હવે આપણે આની અંદર પંજાબી ગરમ ગ્રેવી મસાલા નાખીશું, જે માર્કેટમાં તમને આરામથી મળી જાય છે. આ એક ગેમ ચેન્જરનું કામ કરે છે. આ મસાલાનો સ્વાદ એટલો સરસ આવે છે કે વાત જ ન પૂછો. તમને એમ જ લાગશે કે જાણે ધાબા અને હોટલમાં આપણે શાક ખાતા હોઈએ. તો 1 ટીસ્પૂન જેટલું મેં નાખ્યું છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ જે ઘરમાં રૂટીનમાં આપણે દાળ કે શાકમાં ગરમ મસાલો વાપરતા હોઈએ ને એ નાખ્યો છે, તો હાફ ટીસ્પૂન જેટલું મેં એ નાખ્યું છે. અને તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. ધીમે ધીમે જેમ દહીં પાકશે તેમ એ પણ રિલીઝ કરશે. તો અહીં સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લીધા બાદ હવે ફરી પાછું આપણે ઢાંકણ ઢાંકીને આ મસાલાને પકવવા માટે મૂકી દઈશું, જેથી તે દહીંની જે ખટાશ અથવા જે સ્વાદ હોય ને એ જતો રહે. તો ઢાંકણ ઢાંકીને ફરી પાછું મેં આને 3થી 4 મિનિટ સુધી થવા દીધું છે. તો 4 મિનિટ બાદ તમે જોઈ શકો છો સરસ મજાનું દહીં પાકી ગયું છે. ક્યાંયથી પણ આપણે દહીં નાખેલું દેખાતું નથી અને એની જે ગ્રેવી છે, મસાલો છે, જોઈ શકો છો એકદમ ક્રીમી તૈયાર થયો છે. તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તમે ઈચ્છો ને તો આ જ મસાલામાં તમે પનીર પણ નાખી શકો છો, ખૂબ જ સરસ તૈયાર થાય છે. હવે આ સમયે આની અંદર જે આપણે ફ્રાય કરીને રાખ્યા હતા કેપ્સિકમ અને ડુંગળી એ નાખી દઈશું. સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આનામાં કલર પણ સરસ આવે ને ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે થોડીક આની અંદર બારીક સમારેલી કોથમીર નાખી દઈશું. ત્યારબાદ છેલ્લે 1 ટેબલ સ્પૂન જેટલો આપણે શેકેલો બેસન નાખીશું. તો બેસનને મેં કોરો જ શેકી લીધો હતો એ નાખ્યું છે. આ નાખવાથી ગ્રેવી સરસ ક્રીમી તૈયાર થાય છે, ઘટ તૈયાર થાય છે અને શાકમાંથી જે પાણી છૂટું પડી જતું હોય છે ને એ નથી થતું. હવે છેલ્લે ગ્રેવીની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે આપણે થોડું ગરમ પાણી ઉમેરેલું છે. ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો, ઠંડુ નહીં કરવાનો. 1થી 2 મિનિટ સુધી થવા દીધું છે. અહીં તમને ગ્રેવી જેટલી પસંદ હોય ને એ પ્રમાણે પાણી એડ કરવાનું. તો તમે જોઈ શકો છો એકદમ બેસન નાખવાથી ગ્રેવી કેટલી થીક અને ક્રીમી તૈયાર થઈ છે. તો બેસનને છેલ્લે જ નાખવાનું, કારણ કે શાકમાંનો રસો એ શોષી લેતો હોય છે. તો તૈયાર છે આપણું ડુંગળી કેપ્સિકમનું શાક. જો આ રીતે ક્યારેય ન બનાવે ને તો અચૂકથી બનાવજો. આને તમે સાંજે ડિનરમાં પણ બનાવી શકો છો. ભાખરી, રોટલી, તંદૂરી રોટી, નાન ગમે તેની સાથે સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણું પંજાબી શાકને પણ ભૂલાવી દે ને તેવું ડુંગળી કેપ્સિકમનું શાક.
જેને મેં ફુલકા રોટી સાથે હું સર્વ કરી છે. તો જો ઉનાળામાં કોઈ શાક ન ભાવતું હોય કે ન સૂઝતું હોય કે કયું શાક બનાવવું, ત્યારે એકવાર મારી રીતે આ શાક અચૂકથી બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે કે મારો વિડીયો ક્યાં સુધી પહોંચ્યો. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.